ઉસાદ કરો, સાદું જ પીવું એ. હા, આમ કરો તો કેટલો કૂતરો? આગળ લ્યો જરાક. હાથી રોડ વચ્ચે ઊભો રહી ગયો જો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજે તો આપણે સવાર સવારમાં પહેલાં તો પાણી આવતું નથી, મોટર ચાલુ કરવા માટે જઈએ છે.
અહીંયા જો, અહીંયા અહીંયા આમ જો. સાદું જ પીવાનું છે? કોને પીવાનું? ઉસ્વાદ કરો, ઉસ્વાદ કરો, સાદું જ પીવું એ. હા. હાલો.
લાય પાઈ દઉં એકને.
અરે એ તો આઈ છે જ આગળ જો.
ઓલીને દે, લઈ એને ચાલુ.
હાલો.
એને ચાલશે હો, વાટકો પડી ન જાય હાથમાં, નકર તું કપડાં ભરી નાખશે.
હવે ભલે એમનું મટમાં નો સીધો કરે તો હાલે. એ હુકાઈ જાય આમ.
આમ તો ઊંધા હા નીકળી જાય.
હા ભાઈ, નીકળી જાય કા. એ ન્યા જ મોકલવા કર્યું છે બાપા, મારે ક્યાં ખાઈ.
વાણીબેન હોત ને કામ કરાવે જો.
બધાય કામ કરે તો થાય બાપા. કામાણી હા કે.
ક્યાં ચડું? કેમ?
સિંગ લેવી છે વંડી ઉપર પણ ક્યાં છે? તમે લઈ લો. આ એક લેવી છે, લેવાય ગયો.
હાલો લઈ દો. આમ કરો તો કેટલો કૂતરો?
હવે એ થઈ જાય એક સિંગ.
અને પાપડી કેવી આવી છે મસ્ત. આ ઘરે હો, જો ડાયરેક્ટ દિવાલ ઉપર છે. આજે જોઈ લો, તમને બતાવું, આપણા ચકલા માટે વ્યવસ્થા કરી છે. આ જે છે ને એ બતાવી દો. આ લીંબુડી છે ને, આમાં બહુ ચકલા રે, એટલે એને ખાવા માટે આપણે આ ડબલ ડેકર ઘર બનાવ્યું છે, જેમાં નીચે આ પાણીનું છે કુંડું ભરેલું ઠંડુ, અને આ છે ચણ માટે કણકું ચોખાનું. આ બહુ ખાય ચકલી. કર ગા. હાલો ભાઈ, જો શેડાન વાળા લઈ જવાના છે અમારા ભાણભાઈને. આ છે ભાણભાઈ, જો છે મીડાસ લેવા.
લઈ જવાના છે ને કા?
તમારા પપ્પાને કહેતા હોય થોડાક વાવે શેણા, ડાયરેક્ટ લેવા આવી જાઓ.
એમ જ હોય ને.
અરે અમારા વાણી બેન ને વરણી બેન આવી ગયા. જો વાણી, વાણી લઈ લે, દાણા લઈ લે, જા અમારે પોપટો તોડી લે.
તમારું
જાય રહ્યો, જાય રહ્યો. હાલ. લીલા લીલા લઈ જવા છે ને?
હા, નહીં, ઉપર આમ ઉપર ખાય, તમે લીલા ખાઓ.
આ ઘરે જઈને પાડીશું આપણે, અહીંથી આવા લઈ જઈએ. જો વેલા થઈ ગયા જો.
વેલા કેવાય. ઓલિયું ઉપયોગ કર. અહીંયા ખાર કરો, ચાલો. દો દો તમને આ દેવ લે દેવ ખોલી દો. આ બાજુ વાણી.
છે ને? હાલો નાખી દો.
અલે વાણી. દાણા કાઢો. સાઈએ પડી ગયો. ભલે આવ્યો. બસ લે, ઢીલી જ રહી, નકર ઓલા થઈ જાય. ભાઈ, આ બે શેડા પકડ નકર.
હાલો ભાઈ, ગાંડી વાળી લીધી છે. જોઈ લો, આટલા ઓળા પાડવાના હવે ઘરે. ચાલો પણ ભાઈ, આ થેલી લઈ લે.
લઈ લો, લઈ.
હાલો જો, શાકભાજી ને ચણા લઈને ઉપડ્યા છે બધા હવે ઘરે. જમી લીધો, તો થઈ ગયા. વાગી ગયા બપોરના 1. આજ વાડી ગયા બેન અત્યારે ના આયા. જો જો આવ્યા છે બેનો તૈયાર થઈને. હવે જવાનું છે હવે રાપ બનાવવા, કારણ કે ખડા કરવાના છે ત્રણ અલગ અલગ, એમાં રાપ બનાવવાની છે. તો ચાલો રાપ બનાવી લઈએ.
આગળ ખોલ છે ને ક્યાં જાય?
પૂરું નથી. ચણા અને મરચા લઈને આપણે નીકળી ગયા છે માંગવાપાળ જવા માટે. આકડિયા પહોંચી ગયા. લેવાનું છે આપણે થ્રેસર. થ્રેસર લેવા આવી ગયા અને બોલ હજી ટાઈટ કરવાના છે. આ જો આ પાનું જુગાડ વાળું, એટલે થ્રેસર હારે જ આવ્યું છે. આવું પાનું કઈ દી ન જોયું હોય તમે. જો છે ને એવી. હાલો, બોલ તો ટાઈટ થઈ ગયા. તમારે કેટલું કર્યું છે? પતી ગયું. યોગી થ્રેસર. હા ભાઈ, લેતા આવો. હાલો, આગળ લ્યો જરાક જરાક જ. હાલો, ઓકે. ફાઇનલી મિત્રો, આપણે ટ્રેક્ટર લઈ લીધું છે. જોઈ લો.
હાથી રોડ વચ્ચે ઊભો રહી ગયો. જો આ જુગાડ કર્યો છે ને આ ડીઝલનો, હા, આ નળી આ નાખવી પડે એમ છે. અહીંથી જો બટકી ગઈ છે, હે? અહીંથી ભાંગી ગઈ છે. હવે આને ગમે એમ કરીને ગેરેજ સુધી પુગાડવું જ જોઈએ. હાલો, હવે જુગાડ કરીને બાંધી જ દીધું. વાલ ખોલી દેવી. પંપ મારવો જો હે ને ડંકી, એમનું થોડુંક હાલશે. હવે જોઈએ ચાલુ થાય છે કે.
અહીંયા છે ને માથે ચડાઈ ગયો. શું થઈ ગયું છે? આગળ અહીંથી કાપી નાખી દીધું.
ઉભા રહ્યા, એને મોડોમાં તો હાલ બાલ મુકુંદ ટ્રેક્ટર પાર્ટ્સ જુગાડ કરી દીધો છે અત્યારે ટેમ્પરરી, અને આ બે સાપડા લઈ લીધા છે. હાલો ભાઈ, ઉપડી ગયો ફાઇનલ. ફૂલ કેટલું આવશે આમાં? હવે બસ બસ, 4030.
જોઈ લો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ફાઇનલ હવે અમરાપુર. હવે જમી લઈએ, બરાબર? અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.